જોવાના છે પ્રિયો. હાલેલુયા. અને એટલા માટે આ પહેલી સદીની જે મંડળી છે એમની પાસે એક અદ્ભુત બાબત હતી અને એ છે કે તેઓ પ્રાર્થનાના સામર્થ્ય ઉપર શું કરતા હતા? વિશ્વાસ કરતા હતા. અને તેઓ નિત્ય દેવની ઉપસ્થિતિની અંદર આવીને પ્રાર્થના કરતા હતા. અને એટલા માટે બાઇબલ કહે છે કે પ્રભુ રોજ રોજ તારણ પામનારાઓને તેઓમાં પ્રભુ ઉમેરતા હતા. અને એટલા માટે આ વર્ષની અંદર જે રીતે આયોજન કરવામાં આવ્યું છે, આ વર્ષની અંદર આપણે પણ પાછલા વર્ષો કરતા વધારે આ વર્ષની અંદર શું કરીએ? પ્રાર્થના કરીએ પ્રિયો. હા, એટલું જ નહીં, પરંતુ વધારે આપણે પ્રાર્થનાની ગહેરાઈની અંદર આપણે આ વર્ષમાં આપણે જવાનું છે. વાંચીશું આપણે લુકની લખેલી સુવાર્તા, એમનો 5મો અધ્યાય અને એમની 4 કલમ આપણે વાંચીએ.
બોધ કરી રહ્યા પછી,
બોધ કરી રહ્યા પછી
તેણે સિમોનને કહ્યું કે ઊંડા પાણીમાં હંકારીને,
ઊંડા પાણીમાં હંકારીને
માછલા પકડવા સારું,
માછલા પકડવા સારું હાલેલુયા.
તમારી જાળો નાખો.
બાઇબલ કહે છે કે પ્રભુ ઈસુ બોધ કરી રહ્યા પછી અહીંયા સિમોન પિતરને કહે છે કે ઊંડા પાણીમાં હંકારીને, જે હોડીની અંદર બેસીને તેઓ આખી રાત તેઓએ જાળ નાખી, આખી રાત તેઓએ મહેનત કરી, પરંતુ બાઇબલ કહે છે કે તેઓને કશું નહીં પકડાયું. હોઈ શકે પાછલા વર્ષોની અંદર આપણે ઘણીવાર પ્રાર્થનાની જાળ આપણે નાખી હોય, ઘણીવાર કેટલીક વિનંતીઓના માટે પ્રાર્થનાઓ આપણે કરી હોય, પરંતુ પાછલા વર્ષની અંદર હોઈ શકે આપણને સફળતા નહીં પણ મળી હોય, પરંતુ થવા દો આ વર્ષની અંદર પ્રભુએ આપણને જે અવસર આપ્યો છે એ અવસરને બહુમૂલ્ય સમજીને આ વર્ષની અંદર આપણે ફરીથી એ પ્રાર્થનાની જાળ નાખવાના માટે પાછલા વર્ષો કરતા હવે આ વર્ષમાં આપણે વધારે ગહેરાઈની અંદર જઈએ પ્રિયો. હાલેલુયા. બીજા શબ્દોમાં આપણે કહીએ તો પાછલા વર્ષોમાં આપણે જેટલી મહેનત કરી છે, જેટલી આપણે પ્રાર્થના કરી છે, જેટલો આપણે ઉપવાસ કર્યો છે, એમના કરતા પણ આ વર્ષમાં પ્રભુ ચાહે છે કે આપણે વધારે ગહેરાઈની અંદર જઈએ. કારણ કે પ્રભુ ઈસુ અહીંયા સિમોન પિતરને કહે છે કે માછલા પકડવાના માટે તારી હોડીને તું શું કરે? ઊંડા પાણીની અંદર હંકારીને તું લઈ આવે. અને બાઇબલ કહે છે કે તેઓએ એ હોડીને ઊંડા પાણીની અંદર લઈને તેઓ આગળ વધી રહ્યા છે. અને ત્યાર પછી પ્રભુ કહે છે કે હવે માછલી પકડવાના માટે તારી જાળ તું નાખે. અને બાઇબલ કહે છે જ્યારે સિમોન અહીંયા પ્રભુને કહે છે કે પ્રભુ, આખી રાત અમે મહેનત કરી છે, હા, અમે અમારા અનુભવ પ્રમાણે, અમારી જાણકારી પ્રમાણે અમે આખી રાત માછલી પકડવાના માટે અમે જાળ નાખી ચૂક્યા છે, પરંતુ પ્રભુ કહે છે ઓર એક વાર તું નાખે. અને બાઇબલ કહે છે સિમોને જાણે લોકોને જોઈને વિચાર કરતો હોય કે જો પ્રભુ મને કહી રહ્યા છે જાળ નાખવાના માટે, મેં તો આખી રાત મહેનત કરી છે. સિમોન વિચાર કરે છે, સમુદ્ર પણ એ જ છે, હોડી પણ એ જ છે અને જાળ પણ એ જ છે, અને પ્રભુ કહી રહ્યા છે ઓર એકવાર તું જાળ નાખે. અને બાઇબલ કહે છે જ્યારે સિમોને માછલા પકડવાના માટે એ જાળ નાખી અને શું થયું? 6 કલમ આપણે વાંચીએ.
એમ કર્યા પછી
એમ કર્યા પછી
તેઓએ માછલાનો મોટો જથ્થો ઘેરી લીધો,
તેઓએ માછલાનો મોટો જથ્થો ઘેરી લીધો,
એટલે સુધી કે
એટલે સુધી કે
તેઓની જાળ ફાટવા લાગી.
હાલેલુયા. દરેક જણ મારી પાછળ બોલો, એમ કર્યા પછી તેઓએ માછલાનો મોટો જથ્થો ઘેરી લીધો, એટલે સુધી કે તેઓની જાળ ફાટવા લાગી. હાલેલુયા. આ વર્ષના માટે, મંડળીના માટે આ વચનને પ્રબોધવાણીના રૂપની અંદર છે પ્રિયો. અને જો આ વર્ષમાં તમે તમારા વ્યક્તિગત જીવનને, પ્રાર્થનાના જીવનને જો તમે ગહેરાઈની અંદર લઈ જશો, વિશ્વાસના જીવનને જો તમે ગહેરાઈની અંદર લઈ જશો, પવિત્રતાના જીવનને જો તમે ગહેરાઈની અંદર લઈ જશો, અને આ વર્ષમાં જો દેવ ઉપર તમે ભરોસો અને વિશ્વાસ રાખશો, પાછલા વર્ષોમાં તમે કેટલી મહેનત કરી છે, કેટલી કોશિશ કરી છે, કેટલી નિષ્ફળતા મળી છે, એ તમામ બાબતોને ભૂલીને આ વર્ષની અંદર ઓર એકવાર એ પ્રભુએ જે નવો અવસર આપ્યો છે એમાં આપણે આ વર્ષમાં શું કરીએ? પ્રયત્નો કરનારા લોકો બનીએ પ્રિયો. Hallelujah, hallelujah. પ્રયત્નો કરનારા લોકો આપણે બનીએ, કારણ કે પરમેશ્વર ચાહે છે કે હું આ વર્ષની અંદર તમારા માટે હું નવું કામ કરીશ. જેમ યશાયાની અંદર લખવામાં આવ્યું છે કે તમે આગલી વાતોનું સ્મરણ કરશો માં, પુરાતન બીનાઓને તમે ધ્યાનમાં લેશો માં, જો હું નવું કામ કરનાર છું અને તે હમણાં નીકળી આવશે. હાલેલુયા. પ્રભુ નવું કામ કરવા માંગે છે. પ્રભુ આપણા જીવનની અંદર નવા ચમત્કારો આપણને પ્રભુ બતાવવા માંગે છે. પણ દેવ ચાહે છે કે આપણે એ પુરાતન બીનાઓ અને પુરાતન ઘટનાઓને ભૂલીને આ વર્ષમાં નવો પ્રયત્નો કરનારા લોકો આપણે બનીએ પ્રિય. બાઇબલ કહે છે પિતરે ઊંડા પાણીની અંદર એ હોડીને લઈ ગયા પછી તેઓએ માછલી પકડવાના માટે જાળ નાખી પ્રિય. હાલેલુયા. આજે આપણે થોડા સમય પછી આ પ્રાર્થના રૂપી જાળ આપણે નાખવાના છે. કેટલીક વિનંતીઓના માટે પ્રાર્થના કરવાના છે અને થવા દો પ્રભુ આ વર્ષની અંદર એ દરેક પ્રાર્થના વિનંતીઓને તે ફળીભૂત કરે. બાઇબલ કહે છે એટલે સુધી કે તેઓની જાળે ફાટવા લાગી. 7 કલમ વાંચીએ.
તેઓના ભાગ્યા બીજી હોડીમાં હતા.
હા.
તેઓને તેઓએ ઈશારો કર્યો કે તેઓ આવીને તેઓને સહાય કરે.
તેઓ આવીને તેઓને મદદ કરે.
તેઓએ આવીને બંને હોડીઓને એવી ભરી કે
બંને હોડીઓને એવી ભરી કે Hallelujah, hallelujah.
તેઓ ડૂબવા લાગી.
Bible કે છે પ્રભુએ તેમની જાળની અંદર એટલી બધી માછલીઓ આપી, એટલી બધી માછલીઓ આપી કે એ સિમોન પિતરની જાળે, હા, બાઇબલ કે છે માછલીઓથી ભરાઈ ગઈ અને એ જાળને તેઓ બહાર ખેંચી રહ્યા છે. અને તેમને ભાગ્યા એમની સાથે કામ કરનારા લોકોને તેમને ઈશારો કર્યો અને તેઓ બીજી હોડી લઈને તેમની પાસે આવ્યા અને એક હોડી તો માછલીઓથી ભરાઈ ગઈ. અને ત્યાર પછી બાઇબલ કહે છે પરમેશ્વરે તેઓને એટલી બધી માછલીઓ આપી, એટલી બધી માછલીઓ આપી કે હવે તેઓ પોતાની હોડીની અંદર વધારે ભરી શકે એમ નથી અને એટલા માટે બીજાનો સહારો તેમને લેવો પડ્યો. અને હું એવી કલ્પના કરું છું કે પિતર વિચાર કરતો હોય જ્યારે પોતાની હોડીને એ માછલીઓથી ભરી રહ્યો છે અને જ્યારે એમની આખી હોડી માછલીઓથી ભરાઈ ગઈ, એક વિચાર એમના મનની અંદર આવ્યો છે કે જો હજુ પણ મારી હોડીની અંદર હું માછલીઓને ભરીશ તો હોડી ડૂબી જશે અને જે માછલીઓ પકડાઈ છે એ માછલીઓ પણ શું થશે? પાણીમાં જતી રહેશે. Hallelujah, hallelujah. પ્રભુ આપણને, પ્રભુ એમની જે મંડળી છે એમને એવી ભરવા માંગે છે, એવી ભરવા માંગે છે કે આપણે બીજી મંડળીના લોકોને લેનારા નહીં, પરંતુ બીજી મંડળીને આપનારા બનીશું પ્રિય. હાલેલુયા. બાઇબલ કહે છે કે પિતરની હોડી એ તો માછલીઓથી ભરાઈ ગઈ પ્રિયો. એટલી બધી માછલીઓ પરમેશ્વરે એમને આપી કે પિતર કહે છે એમની હોડી હવે પાણીની અંદર ડૂબી જાય એવી પરિસ્થિતિ હતી અને એટલા માટે એમના જે સાથી ભાઈઓ છે એમને ઈશારો કર્યો અને એમને કહ્યું કે તમે આવો. અને ત્યાર પછી વચન કહે છે બંને હોડીઓને તેઓએ કેવી ભરી? પૂરેપૂરી ભરી દીધી પ્રિયો. Hallelujah, hallelujah. પ્રભુ જ્યારે કામ કરે છે પ્રિયો, ત્યારે એ પ્રભુ આપણને આશ્ચર્યચકિત કરી દે છે. હા, આપણે વિચાર્યું નહીં હોય, કલ્પના નહીં કરી હોય એવું કામ પરમેશ્વર કરે છે. અને આ પિતરે એ અદ્ભુત ચમત્કારને જોઈને તે આશ્ચર્યચકિત થાય છે, કારણ કે બાઇબલ કહે છે કે માછલીનો મોટો જથ્થો તેઓએ પકડ્યો અને તેઓની બંને હોડી માછલીઓથી ભરાઈ ગઈ પ્રિયો. હાલેલુયા. જો આ વર્ષમાં આપણે પ્રાર્થનાની ગહેરાઈની અંદર જઈશું, આ વર્ષમાં આપણે એ બોજની સાથે પ્રાર્થના કરીશું, પ્રભુ આ વર્ષની અંદર અસંખ્ય નવા આત્માઓને પ્રિયો આપણી સાથે તે જોડી દેશે પ્રિયો. આમેન, હાલેલુયા. શું તમે વિશ્વાસ કરો છો?
અને જો આપણે વિશ્વાસ કરીએ છીએ તો પ્રભુ કરશે પ્રિયો. બાઇબલ કહે છે, પ્રેરિતોના કૃત્યોની અંદર આપણે વાંચીએ છીએ. આપણે વાંચવાનું નથી, પરંતુ હું તમને કહેવા માંગુ છું, પ્રેરિતોના કૃત્યનો 12મો અધ્યાય અને એમની 5 કલમથી આપણે વાંચીએ છીએ. અને ત્યાં એવું થાય છે કે મંડળી પિતરના માટે આગ્રહથી પ્રાર્થના કરે છે. અને જ્યારે એ મંડળી લગાતાર એ પિતરના માટે પ્રાર્થના કરતી રહી, પ્રાર્થના કરતી રહી, અને પ્રભુએ એમના દૂતને આજ્ઞા કરી કે પિતરને જઈને જેલમાંથી તે છોડાવે. અને જ્યારે એ પ્રભુનો દૂત એ જેલની અંદર પિતરની પાસે આવ્યો, બાઇબલ કહે છે એમની સાંકળો એમના હાથ પરથી નીકળી પડી. પ્રભુના દૂતે એમને કહ્યું કે તે જેલમાંથી હવે નીકળીને એ પ્રભુના દૂતની પાછળ તે ચાલે. અને પ્રભુએ એમનો અદ્ભુત બચાવ કર્યો. અને ત્યાં આપણે વાંચીએ છીએ 12મો અધ્યાય અને 12મી કલમની અંદર લખવામાં આવ્યું છે, પછી તે વિચાર કરીને, યોહાન જેનું બીજું નામ માર્ક હતો, એમના ઘરે કેટલાક લોકો એકઠા મળીને પ્રાર્થના કરતા હતા. હવે પિતર વિચાર કરે છે, જ્યારે તે જેલમાંથી છૂટ્યો અને એમને અનુભવ કર્યો કે પ્રભુએ પોતાના દૂતને મોકલીને મારો બચાવ કર્યો છે. અને એવા સમયે જેલમાંથી નીકળ્યા પછી પિતર વિચાર કરે છે કે હવે હું ક્યાં જાઉં? પિતર વિચાર કરતો હોય કે હવે હું મારા ઘરે જાઉં યા મારા મિત્રના ઘરે જાઉં, પરંતુ પરમેશ્વરે એમના હૃદયની અંદર એક અદ્ભુત વિચારને પ્રભુએ મૂક્યો અને એમને કહ્યું કે તે જ્યાં લોકો એમના માટે પ્રાર્થના કરી રહ્યા છે ત્યાં એ પિતર જાય. અને બાઇબલ કહે છે પછી તે વિચાર કરીને જ્યાં લોકો એકઠા મળીને પિતરના માટે પ્રાર્થના કરતા હતા એ ઘરના દરવાજાને આવીને તે શું કરે છે? ઠોકવા લાગે છે. પ્રિયો, હાલેલુયા, હાલેલુયા. થવા દો આપણા આ વિસ્તારની અંદર આ જેટલી પણ મંડળીઓ છે એમના માટે પ્રભુના આભાર માનીએ, પરંતુ આ ગડતની મંડળી થવા દો આ વર્ષમાં વધારે પ્રાર્થનાની ગહેરાઈની અંદર જાય, વધારે પ્રાર્થના કરનારા લોકો બને, અને એટલે સુધી કે લોકો વિચાર કરે કે હવે હું ક્યાં જાઉં. અને હું વિશ્વાસ કરું છું કે જો ગડત મંડળીના લોકો આપણે એ બોજની સાથે એવા લોકોના માટે પ્રાર્થના કરી રહ્યા છે, તો જે લોકોના માટે આપણે પ્રાર્થના કરીએ છીએ એ લોકોને પ્રભુ આ મંડળીમાં લાવશે. પ્રિયો, હાલેલુયા, હાલેલુયા. અને એટલા માટે આ વર્ષમાં આપણે પ્રાર્થનાની ગહેરાઈની અંદર જનારા લોકો આપણે બનીએ. પ્રભુ લોકોનો અદ્ભુત એ બચાવ તે કરશે પ્રિયો. અને એટલા માટે આ વર્ષની અંદર પાછલા વર્ષો કરતા આપણે વધારે પ્રાર્થના કરનારા લોકો બનીએ. ઓર એક વચન આપણે વાંચીશું, પહેલો રાજા 18મો અધ્યાય અને વાંચીએ આપણે 41મી કલમથી આપણે વાંચીએ.
પછી એલિયાએ આહાબને કહ્યું કે ઉપર જઈને ખા તથા પી, કેમ કે પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે. માટે આહાબ ખાવા પીવા સારું ઉપર ગયો અને એલિયા કાર્મેલના શિખર પર ચડી ગયો અને જમીન પર નીચા નમીને તેણે પોતાનું મુખ પોતાના ઘૂંટણો વચ્ચે રાખ્યું અને તેણે પોતાના ચાકરને કહ્યું કે ઉપર જઈને સમુદ્ર તરફ નજર કર. તેણે ઉપર જઈને નજર કરીને કહ્યું કે કંઈ પણ નથી.
કંઈ પણ નથી.
તેણે કહ્યું કે ફરી 7 વાર જા. અને સાતમે વખતે એમ થયું કે તેણે કહ્યું કે જો માણસની હથેળી જેવડો નાનો મેઘ સમુદ્રમાં ઉપર ચડે છે. તેણે કહ્યું કે ઉપર જઈને આહાબને કહે કે તારો રથ છોડીને નીચે ઉતરી પડ કે વરસાદ તને અટકાવે નહીં.
હાલેલુયા. બાઇબલ કહે છે કે એલિયા અહીંયા ઘોષણા કરે છે. 18મો અધ્યાય અને એમની 41મી કલમ આપણે વાંચીએ છીએ. ત્યાં લખવામાં આવ્યું છે, કેમ કે પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે. એલિયા કહે છે કે પુષ્કળ વરસાદનો અવાજ સંભળાય છે. તેણે સૌથી પહેલા તે પ્રાર્થના કરે, વધારે પ્રાર્થના કરે, વારંવાર પ્રાર્થના કરે, એ વિષયને લઈને એ 7 વાર પ્રાર્થના કરે. એમના પહેલા બાઇબલ કહે છે કે એલિયાએ ઘોષણા કરી કે જે તે જોવા માંગતો હતો એમને કહ્યું કે પુષ્કળ અવાજ છે, વરસાદના અવાજને હું સાંભળી રહ્યો છું. અને ત્યાર પછી બાઇબલ કહે છે વિશ્વાસથી તેણે પ્રાર્થના કરવાની શરૂઆત કરી. પ્રિયો, હાલેલુયા. આ વર્ષની અંદર તમે તમારા વ્યક્તિગત જીવનની અંદર, તમે તમારા પરિવારની અંદર, હા, તમે તમારા બાળકોના જીવનની અંદર, તમે તમારા બિઝનેસની અંદર, તમે તમારી સેવાની અંદર, તમે તમારા જીવનના દરેક ક્ષેત્રની અંદર જે કંઈ પણ તમે જોવા માંગો છો, આ વર્ષની અંદર જ્યારે તમે પ્રાર્થના કરી રહ્યા છો એવા સમયે તમે ઘોષણા કરો અને એવો વિશ્વાસ કરો અને એવો અંગીકાર કરો અને પ્રાર્થનાની અંદર તમે આગળ વધો. એમના પહેલા તમે એ વિશ્વાસ કરો કે પરમેશ્વર આ વર્ષની અંદર તમે જે વિચારી રહ્યા છો, તમે જે પ્રભુની પાસે માંગી રહ્યા છો, પરમેશ્વર એ તમને આપી દીધું છે, પરમેશ્વરે તમારા માટે કરી દીધું છે, એ વિશ્વાસ કરો. અને ત્યાર પછી વિશ્વાસથી શું કરો? પ્રાર્થના કરો. પ્રિયો, બાઇબલ કહે છે એલિયાએ પ્રાર્થના કરી. તેમને એક વાર જઈને પ્રાર્થના કરી કે પ્રભુ વરસાદને મોકલે. બીજી વાર તેમને પ્રાર્થના કરી કે પ્રભુ વરસાદને મોકલે. બાઇબલ કહે છે એલિયાનો ચાકરે એલિયા એમને કહે છે કે જઈને તું નજર કર કે શું પરિસ્થિતિ છે. અને જ્યારે તે આકાશ તરફ જઈને જુએ છે અને તેમને માલુમ પડે છે અને તે કહે છે આકાશની કોઈ બદલાવ નથી, આ વાતાવરણ બદલાયું નથી, કોઈ પણ પ્રકારની એવી પરિસ્થિતિ નથી કે વરસાદ આવી શકે. અને એલિયાની પાસે ચાકર આવીને કહે છે કે ખરેખર હજુ પણ કોઈ ફરક પડ્યો નથી. પરંતુ બાઇબલ કહે છે, એલિયાએ એક વાર પ્રાર્થના કરી, બે વાર પ્રાર્થના કરી, ત્રણ વાર પ્રાર્થના કરી, કોઈ પરિવર્તન નહીં આવ્યું. થવા દો, આ વર્ષની અંદર જો તમે એ પ્રાર્થનાની યાત્રામાં આગળ વધી રહ્યા છે, આજનો આ પહેલો દિવસ છે, આવનારા દિવસોમાં ઓર તમે પ્રાર્થના કરશો અને હોઈ શકે પહેલી વાર પ્રાર્થના કરી, બીજી વાર પ્રાર્થના કરી, પરિણામ નહીં આવે, તો પણ આ વર્ષની અંદર આપણે થોભવાનું નથી, પરંતુ પ્રાર્થનાના આ યાત્રાની અંદર આગળ વધતા રહેવાનું છે અને જે વિનંતીના માટે પ્રાર્થના કરીએ છીએ એમના માટે પ્રાર્થના કરતા રહેવાનું છે. અને બાઇબલ કહે છે, જ્યારે સાતમી વાર એમને પ્રાર્થના કરી અને ચાકર કહે છે કે નાનો હથેળી જેટલા વાદળને હું જોઈ રહ્યો છું. અને એલિયાએ વિશ્વાસ કર્યો કે હવે મોટા પુષ્કળ વરસાદના અવાજને હું સાંભળી રહ્યો છું. Hallelujah, hallelujah. જ્યારે એવા અનુભવ પ્રભુ તમને આપે, ત્યારે એવી ખાતરી તમને થવા લાગે અને ત્યારે એ વિશ્વાસની દોડની અંદર આપણે એ વિશ્વાસ કરવાનો છે કે હવે આપણી પ્રાર્થના એ તો નિષ્ફળ જઈ રહી નથી, આપણી પ્રાર્થના આ પ્રભુ એમને નકારી રહ્યા નથી, પરંતુ પરમેશ્વરે આપણા જીવનની અંદર ખચિત એનો ઉત્તર તે આપશે પ્રિયો. હાલેલુયા. પાછલા 2025ના વર્ષની અંદર જ્યારે પ્રભુએ સ્વપ્ન દ્વારા કેટલીક બાબતો મારી સાથે પ્રભુએ વાત કરી અને એ બાબતોને ધ્યાનમાં લઈને રતનિયા મંડળીની અંદર, જ્યાં હું પાછલા 10 વર્ષથી હું સેવા કરી રહ્યો છું, અને અચાનક એક દિવસ અમે જાહેરાત કરી કે આવતા બુધવારથી 21 દિવસની પ્રાર્થના આપણે શરૂ કરીશું. પ્રાર્થના અમે શરૂ કરી. પ્રભુનો આત્મા ત્યાં અનેક રીતે કામ કરવા લાગ્યો. પ્રભુ એમના વચનો દ્વારા વાત કરવા લાગ્યા. અને દરેક મિટિંગોની અંદર પ્રભુ એમના વચનનું પ્રકાશન અમને આપતા ગયા. ત્યાર પછી બીજો રાઉન્ડ પ્રાર્થના કરી, ત્રીજો રાઉન્ડ પ્રાર્થના કરી, ચોથો રાઉન્ડ પ્રાર્થના કરી અને એમ કરીને લગાતાર 147 દિવસે પ્રાર્થના થતી રહી પ્રિયો. 5 મહિના લગાતાર. અને વિચાર કરું છું કે શક્ય બન્યો, કેવી રીતે દરેક બાબતો શક્ય. હું આ પોતે વ્યારાની અંદર મારી દુકાન છે, મારી પાસે આ કારીગરો છે અને અમે ટેલરનું કામ કરીએ છીએ અને સાથે મંડળીની સેવાઓ છે, પરંતુ એ બાબતોની અંદર મેં અનુભવ કર્યો.
જ્યારે આપણને કરવાના માટે અનુગ્રહ આપે છે, જીવનની અંદર હોઈ શકે પરિસ્થિતિઓ અનુકૂળ નહીં હોય, વાતાવરણ અનુકૂળ નહીં હોય, પરંતુ પરમેશ્વર એ કરવાના માટે કૃપા આપે છે. અને એ પાછલા 147 દિવસની અંદર કરેલી પ્રાર્થનાઓમાં અનેક પ્રકારના ચમત્કારો પ્રભુએ કર્યા, લોકોના જીવનોને પ્રભુએ આપ્યા અને ખરેખર મેં અનુભવ કર્યો કે પરમેશ્વર એમના લોકોના માટે કેવી રીતે તે અદ્ભુત છે. હાલેલુયા, હાલેલુયા. પાછલા દિવસોની અંદર જ્યારે આપણે બાઇબલના વચનના આપણે મનન કરીએ છીએ, જો આપણે ભૂતકાળની અંદર આવેલી જાગૃતિઓને આપણે જોઈએ છે, તો એમની પાછળ મંડળીની અને પ્રભુના લોકોને જ્યારે જ્યારે પ્રભુએ એવો બોજ આપ્યો અને એમના હૃદયની અંદર એ બાબતો મૂકી અને મંડળી એમના આધીન થઈને પ્રાર્થના કરવા લાગી અને ત્યાં પરમેશ્વરે શું કર્યું? મોટા કામો કર્યા છે. પ્રિયો, હાલેલુયા. આ વર્ષમાં પ્રભુ આપણા માટે પણ તે મોટા અને અદ્ભુત કામોને પ્રગટ કરશે. પરંતુ આ વર્ષમાં આપણે નિરાશ થનારા લોકોને, પાછલા દિવસોની અંદર મળેલી નિષ્ફળતાઓને પકડી રાખનારા લોકોને, પરંતુ આ વર્ષમાં આપણે વધારે મહેનતે, વધારે પ્રાર્થના કરનારા લોકો આપણે બનીએ. પ્રિયો, હાલેલુયા. અને જ્યારે એલિયાએ સાતમી વાર જ્યારે એમને જઈને ચાકરે નજર કરી, ચૂંટણી જેવડો નળ શું થઈ ગયો? બર્તનને મંડળીના વિશ્વ જાણું છું કે અભિષિક્તને કેવી રીતે એ માટેના હાલેલુયા. 22 કલમ.
આખું
લોકો પરંતુ બાઇબલ કહે છે કે અભિષિક્ત દેવ છે. 400, બાઇબલ કહે છે, ત્યાં વર્ષની મારીને દેવ છે. લોકો પાસે લોકો ગંભીર બનો આ વર્ષની અંદર, ગંભીર બનો આ વર્ષની અંદર.